કાંકરેજ તાલુકાના થળી મઠ મુકામે રહેતા જગદીશપુરી બાપુ બ્રહ્મલીન થતા ગાદીને લઈ પાછો વિવાદ વકર્યો. ગુજરાતના દરેક જિલ્લા અને દરેક તાલુકામાંથી આવેદનપત્રો ગોસ્વામી સમાજ દ્વારા આપવામાં આવ્યા હતા. તે છતાં પણ તેમના વિરુદ્ધમાં સરકાર દ્વારા કોઈ કાર્યવાહી ન કરતા આજે ફરી ધર્મરેલીનું આયોજન કરી palanpurના રામલીલા મેદાનમાંથી પગપાળા નીકળી banaskantha જિલ્લાના palanpur ખાતે કલેક્ટરશ્રીને લેખિતમાં આવેદનપત્ર આપી બળદેવનાથ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની સમસ્ત દશનામ ગોસ્વામી સમાજ અને અડારે આલમના લોકો દ્વારા ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર ચતુર્ગીરી વૈરાગી બાવા, Gujarat Crime News, Siddhpur.
શું કહેશો, આજે શું રજૂઆત કરી જિલ્લા કલેક્ટરને?
આજે મેં કલેક્ટરશ્રીને રજૂઆત એ કરી કે અમારે જે થળી મુકામે જે મહંત નિમિત્તની જો વિવાદ ચાલી રહ્યો છે અને આજુબાજુના 117 ગામનો આ વિવાદ ચાલી રહ્યો છે કે 117 ગામની આસ્થાનું કેન્દ્ર થળી મઠ જાગીર છે. ત્યાં પરમ પૂજ્ય જગદીશપુરીજી મહારાજ દેહાંત થતાની સાથે દેવ દરબારના બળદેવનાથજી તાત્કાલિક ત્યાં એમના મળતિયા માણસો આવી અને એમને કબજો લઈ લીધો અને ત્યાં એમને પરમ પૂજ્ય જગદીશપુરીજી મહારાજ બ્રહ્મલીન થતાં એમની કોઈ અંતિમ ક્રિયા કે એમની કોઈ શોભાયાત્રા કે કોઈ પાલખી કે કોઈ ક્રિયા કર્યા સિવાય પહેલાં એમને મહંત નિવૃત્તિ કરી દીધી અને આજુબાજુના ગામને જેમ ખબર પડતા ત્યાં લોકો ત્યાં પહોંચ્યા અને સરપંચે જો તેને નિવેદન આપ્યું કે બાપુ, આજે બાપુની જે અંતિમ ક્રિયા છે એની વિધિ કરો અને ગાદી પર સીધો અને 12 દિવસ પૂરા થયા ત્યારે મહંતની નિવૃત્તિ કરજો. આજે શાંતિથી બાપુની પાલખી યાત્રા, શોભાયાત્રા ગામે ગામે કાઢી અને એમનું કાર્ય પરિપૂર્ણ કરો. પણ એ એમને કોઈ કાર્ય કોઈ સાંભળ્યું નહીં અને સરપંચને લાફો મારી દીધો અને રિવોલ્વરથી તરફ ફાયરિંગ કરી અને ધાક ધમકી આપી, તમારે અહીંયા કંઈ લેવા દેવા નથી, એવી રીતના કરીને લોકોને બહાર કાઢી મૂક્યા.
આજે શું રજૂઆત કરીને એનું શું લાગે છે?
આજે અમે રજૂઆત એ કરી કલેક્ટર સાહેબને કે આ મઠની અંદર 125 ગામની આસ્થાનું કેન્દ્ર છે. જો અહીંયા વહીવટદાર નહીં સોંપવામાં આવે તો આ ઉગ્ર આંદોલન થશે અને એની કોઈ પણ પરિસ્થિતિ કલેક્ટર સાહેબના ઉપર રહેશે, જે પણ કોઈ કાર્ય થાય તો. એટલે અને જે દિવસે એસપીને પણ અમે કીધું હતું તો એસપી એ દિવસે અમને એવું કીધું કે એ લોકોએ અંદર નહીં, તમે અંદર નહીં, પણ એસપી એમને એ લોકોને અંદર પરવાનગી જવાની આપી દીધી અને અમને કોઈને પરવાનગી આપતા નથી.
હવે ન્યાય નહીં મળે તો શું કરશો?
ન્યાય નહીં મળીએ તો અમે અન્નજનનો ત્યાગ કરીને કલેક્ટર ઓફિસ ઉપર અહીંયા બેસી રહેવાના છે, જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી.
નામ આપનું?
આપનું નામ ને?
મહંત શ્રી અમર ભારતીજી, કમાણા મઠ.
શું કહો છો, આજે મહારેલી યોજાઈ અને કલેક્ટર કચેરીએ પહોંચ્યા છો, શું વિવાદ છે ને શું રજૂઆત કરી?
આ વિવાદ તો સમગ્ર પંથકમાં ચકચાર છે. થળી મઠનો પરમ પૂજ્ય જગદીશપુરી બાપુ બ્રહ્મલીન થતો નવા મહંત બાબતે, પરંતુ આજે અમારે 17 દિવસે કોઈ ઉકેલ ના આવતો અમે આજે કલેક્ટર કચેરીએ સમગ્ર આજુબાજુના 117 ગામના સેવકગણો તેમજ ગ્રામજનો અને સંતો મહંતો અને અમારા દશનામ ગોસ્વામી સમાજના બંધુઓ અમે આજે રેલીનું આયોજન કરી કલેક્ટર સાહેબશ્રીને અમે અમારો ન્યાય લેવા માટે નવા મહંત જે સર્વસંમતિથી નિયુક્ત કર્યા છે તેમને ગાદીએ બેસાડવા અને અમારી ગૌશાળાનું સંચાલન તેમજ અન્ય ધાર્મિક પ્રવૃત્તિઓ કરવા માટે અમારે ત્યાં ન્યાય મળે એ માટે આજે અમે રેલી સ્વરૂપે અમે કલેક્ટર સાહેબના જોડે આવેલા છીએ.
રજૂઆત કરી છે, ન્યાય નહીં મળે તો આગામી શું પગલાં રહેશે?
જો અમે રજૂઆત કરી છે, અમને આશા છે કે કલેક્ટર તો આ જિલ્લાના સમાહર્તા કહેવાય, એ અમને શાંતિથી સોંપડ્યા છે અને અમને કીધું છે કે અમને 2-4 કલાક 6 કલાકનો ટાઈમ આપો, અમે બધાને બોલાવીને કરીશું. અને છતાંય જો નહીં થાય તો અમે બધા અનશન ઉપર ઉતરવાના છીએ અને અહીંયા આંદોલન ચાલુ રહેશે. જ્યાં સુધી આ ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે રહેવાના છીએ.
ઓકે, આપનું નામ ને હોદ્દો?
મારું નામ મહેશગીરી ગોસ્વામી, હું મહેસાણા તાલુકા દસનામ ગોસ્વામીનો અધ્યક્ષ છું.
ઓકે. ધર્મ રેલી નીકળીને તે બાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું છે, શું માંગ કરાઈ છે?
હવે એના માટે એવું છે કે અમારા જગદીશપુરી બાપુ દેવ થઈ ગયા, અચાનક મૃત્યુ થઈ ગયું છે, બરોબર. એટલે એની જગ્યાએ અમારા 110-15 ગામ છે, બરોબર. એમનો રોજ સિંહ ફાળો હતો કાયમ માટે આ થળી મઠમાં, બરોબર. એટલે એના લીધે આ થળી ચાલતી હતી, બરોબર. એટલે આ લોકોએ જગદીશપુરી બાપાને અમારે વરઘોડું નીકળે, બીજું મંગળવારને દાડે ભૂમિ પૂજન થાય, ભૂમિ ખોદાય નહીં, છતાં આ લોકોએ ખોદી, જેમ આપણે કૂતરું દાટે એવી રીતે બાપુને દાટી દીધા, બરોબર. બાપુની લાશ એક સાઈડ પડી હતી ને આ લોકો તિલક કરીને ભાઈને બેહાડી દીધા, ક્યાંયથી લાવીને બેહાડી દીધા, બરોબર. કોઈને પૂછ્યું કાશું નથી. અમારા બાજુના ઓબલુણ ગામના સરપંચ કહેવા ગયા કે બાપુ આવી રીતે ના હોય, આપણે શ્રીફળ મૂકી દો ગાદી પર અને પછી આપણે બાપુની વિધિ પતી જાય પછી આપણે અમને તિલક કરશું જેને કરવું છે, પછી ગામના ભેગા કરીને. તો આ બાપુએ કીધું કે આમાં કોઈનું ના ચાલે, આમાં મારું ચાલશે, બરોબર. એમ કહીને તિલક કરી અને આ ગાદીએ બેસાડી દીધા. ગાદીએ તો બેસાડી દીધા, પણ રાતોરાત શું છું તાળા તૂટી જાય તિજોરીના સાહેબ, બરોબર. તો કોઈને પૂછ્યું ગાશું નથી. અને અત્યારે લગ કરે છે, પોલીસ આવી, હવે રાજકારણ હોય કે ગમે હોય એમાં, પણ પોલીસ એ પક્ષવાળા અંદર, આ પક્ષવાળા કોઈ અંદર નહીં. આજના દાડા સુધી હજી તકલીફ છે. હવે 2 દિવસથી પોલીસ ખસી છે, બરોબર. તો હવે અમારી એ જ માંગ છે કે કલેક્ટર સાહેબની વિનંતી છે કે અમને આનો ન્યાય મળવો જોઈએ.
હવે શું માંગ છે?
સત્ય માટે લડાઈ છે, સત્યનો ન્યાય મળવો જોઈએ. અઢારે આલમ અમની સાથે છે, ગોસ્વામી સાથે અઢારે આલમ છે સાહેબ. હું આજે જો આજે ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અમે.
આજે રજૂઆત કરવા પહોંચો છો, ન્યાય નહીં મળે તો શું કરશો? ઓકે, આપનું નામ ને હોદ્દો?
ઉંદરા ચંદનજી ઠાકોર, પૂર્વ ડેલીગેટ.
ઓકે.